ગીર સોમનાથની તાલાળા નગરપાલિકા પાસે વીજ વિભાગનું કરોડોનું લેણું બાકી છે. તો રૂપિયા દસ પોઈન્ટ ત્રેપન કરોડના વીજ બિલની ભરપાઈ માટે પાલિકાને પીજીવીસીએલ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. તો છેલ્લા ઘણા વર્ષોથી વીજ વિભાગનું તાલાલા પાલિકા પાસે લેણું બાકી છે અને તે લેણું પાલિકા ભરપાઈ કરતી નથી. નવ પોઈન્ટ છાસઠ કરોડ પાણીના પુરવઠાના અને સિત્યાસી લાખ સ્ટ્રીટ લાઇટના કનેક્શનના વીજ બિલ બાકી છે. જો પાલિકા વીજ બિલની બાકી રકમ ભરપાઈ નહીં કરે તો વીજ પુરવઠો કાપી નાખવામાં આવશે, તે વીજ વિભાગે પાલિકાને નોટિસ ફટકારીને જણાવ્યું છે.
તાલાલા નગરપાલિકાનો જે દસ કરોડ રૂપિયાનું પીજીવીસીએલે નોટિસ આપી છે, તેમાં નવ કરોડ ને દસ લાખ રૂપિયા પાણી પુરવઠા બોર્ડના છે અને સિત્યાસી લાખ રૂપિયા બિલ છે એ સ્ટ્રીટ લાઇટનું છે. પાણી પુરવઠાનું બિલ છે એ લાંબા સમયથી ખેંચાતું હોય છે. એકત્રીસ ત્રણ બે હજાર ચૌદ સુધીમાં પાણી પાણીનું બિલ અને સ્ટ્રીટ લાઇટનું બિલ એ વન ટાઈમ સેટલમેન્ટને કારણે સરકારશ્રીની યોજના મુજબ અમે ભરપાઈ કરી દીધું હતું. આ જે બિલ છે એક ચાર બે હજાર ચૌદથી બાકી બોલે છે. તાલાલા નગરપાલિકાની મેક્સિમમ ચાર કરોડ રૂપિયા જેવી ટેક્સની રિકવરી બાકી હોય, જેના કારણે કોવિડ મહામારીને કારણે લોકડાઉન અને ઘરે ઘરે જઈ ન શકતા હોય ડોર ટુ ડોરને કારણે, જેને કારણે રિકવરી બહુ સાવ ઓછી છે, જેની અસર સીધી સ્વભંડોળ ઉપર પડે છે, જેથી કરીને આ બિલ અમે સમયસર ભરી શકતા નથી.